6:45 થયા છે. પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે ધન ધાન્ય કૃષિ યોજના. સંપાદન અશરફ નથવાણી, પઠન કલ્પના શાહ.
કેન્દ્ર સરકારે દેશના 1.7 કરોડ ખેડૂતો માટે 24,000 કરોડ રૂપિયાની પીએમ ધનધાન્ય કૃષિ યોજના લોન્ચ કરી છે. કૃષિ અર્થવ્યવસ્થા તેમજ વૈકલ્પિક ઉર્જા ક્ષેત્રને મજબૂત કરવાની દિશામાં સરકારે પગલાં લીધા છે. દરેક રાજ્યમાં એક કૃષિ જિલ્લાનો વિકાસ કરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અધ્યક્ષપદ હેઠળ કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં પસંદ કરાયેલા 100 જિલ્લામાં બાગાયત અને કૃષિની 36 કેન્દ્રીય યોજનાઓના સમન્વયથી 24,000 કરોડ રૂપિયાનો ખર્ચ કરાશે તેવું કેબિનેટ નિર્ણયોની જાણકારી આપતા કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું. પ્રધાનમંત્રી ધનધાન્ય યોજનાનો હેતુ ખેતીમાં ઉત્પાદન વધારવાથી માંડી પાક વૈવિધ્યને વેગ આપવાનો છે. સાથોસાથ ટકાઉ કૃષિના વિકલ્પ અપનાવવા, પંચાયત અને બ્લોક સ્તરે સંગ્રહની સુવિધા વધારવી તેમજ સિંચાઈની વ્યવસ્થા મજબૂત કરવાનો હેતુ છે. ધનધાન્ય કૃષિ યોજનાને 11 મંત્રાલયની 36 યોજનાના પરસ્પર સહયોગથી લાગુ કરવામાં આવશે. 100 જિલ્લાની પસંદગી ઓછી ઉત્પાદકતા, ઓછી પાક સાયકલ અને ઓછી લોન ડિસ્ટ્રીબ્યુશન જેવા ત્રણ આધારે કરવામાં આવશે. દરેક રાજ્યમાંથી ઓછામાં ઓછો એક જિલ્લો પસંદ કરવામાં આવશે. આ યોજના અંતર્ગત ખેડૂતોને સિંચાઈ અને કૃષિ પેદાશ વધારવામાં મદદ મળશે તેમજ પાકનું ભંડારણ પણ વધારી શકાશે. આ યોજનાના અસરકારક અમલ માટે આયોજન, અમલ અને દેખરેખ માટે જિલ્લા, રાજ્ય અને કેન્દ્રીય સ્તરે ધન ધાન્ય કમિટીઓ બનશે, જે ખેડૂતો અને કૃષિ ઉપજને પ્રોત્સાહન માટે વિવિધ સ્તરે મદદરૂપ થશે, જેમાં પાણીનો સંગ્રહ, જમીન પરીક્ષણ અને પાકમાં કેમ વધારો થાય ઉપરાંત પાકનું ભંડારણ વધારવામાં પણ મદદ મળશે. હાલમાં 100 જિલ્લામાં 6 વર્ષ માટે આ સ્કીમ અમલમાં આવશે અને તેના સકારાત્મક પરિણામોનો અભ્યાસ કરીને દેશભરમાં આ યોજના વિસ્તારાશે. દરેક રાજ્યમાંથી ઓછામાં ઓછો એક જિલ્લો પસંદ કરવામાં આવશે. ફક્ત તે જિલ્લાઓનો જ આ યોજનામાં સમાવેશ કરવામાં આવશે જેમાં લઘુત્તમ કૃષિ ઉત્પાદકતા, ઓછી લોન વિતરણ અને ઓછી પાકની તીવ્રતા હશે. દરેક રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશમાં જિલ્લાઓની સંખ્યા ચોખ્ખા પાક વિસ્તાર અને કાર્યકારી હોલ્ડિંગના હિસ્સા પર આધારિત હશે. યોજનાના મૂલ્યાંકન માટે દરેક જિલ્લાની પ્રગતિનું નિરીક્ષણ 117 સૂચકાંકોને આધારે કરવામાં આવશે અને કેન્દ્ર સરકાર ડેશબોર્ડ દ્વારા અંતિમ દેખરેખ કરાશે. દરેક જિલ્લા માટે વિવિધ પ્રોજેક્ટ્સ બનાવવામાં આવશે. અસરકારક અમલીકરણ અને દેખરેખ માટે જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે સમિતિઓની રચના કરવામાં આવશે, જેમાં પ્રગતિશીલ ખેડૂતોને સભ્યો તરીકે સમાવવામાં આવશે. જિલ્લા ધન ધાન્ય સમિતિ દ્વારા જિલ્લા કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિઓને અંતિમ સ્વરૂપ આપવામાં આવશે.
જિલ્લા યોજનાઓ પાક વૈવિધ્યીકરણ, પાણી અને માટી આરોગ્ય સંરક્ષણ, કૃષિ અને સંલગ્ન ક્ષેત્રોમાં આત્મનિર્ભરતા અને કુદરતી અને કાર્બનિક ખેતીના વિસ્તરણ જેવા રાષ્ટ્રીય લક્ષ્યોને અનુરૂપ હશે. પસંદ કરેલા જિલ્લામાં યોજનાની પ્રગતિનું માસિક ધોરણે ડેશબોર્ડ દ્વારા નિરીક્ષણ કરવામાં આવશે. નીતિ આયોગ જિલ્લા યોજનાઓની સમીક્ષા અને માર્ગદર્શન પણ આપશે. તમામ જિલ્લાઓમાં નિયુક્ત કેન્દ્રીય નોડલ અધિકારીઓ પણ નિયમિત સમીક્ષા કરશે. સરકારનો પ્રયાસ ઉત્પાદન, ઉત્પાદકતાની દ્રષ્ટિએ સૌથી પછાત જિલ્લાઓને અન્ય વિકસિત જિલ્લાઓની સમકક્ષ લાવવાનો છે. આનાથી આત્મનિર્ભર ભારતનું લક્ષ્ય પ્રાપ્ત કરવાનું સરળ બનશે. જો ઉત્પાદકતા વધશે તો દેશનું કૃષિ ઉત્પાદન વધશે, ખેડૂતોની સ્થિતિમાં સુધારો થશે, કૃષિ અને સંલગ્ન ક્ષેત્રોમાં મૂલ્યવર્ધન પણ થશે, સ્થાનિક સ્તરે રોજગાર પણ વધશે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.